તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે ઓટોમોબાઈલ સેક્ટરમાં ગુજરાતની પ્રગતિની વાત કરીશું, ઓટોમોબાઈલ સેક્ટરમાં ગુજરાતની રફતારની વાત કરીશું, ઓટોમોબાઈલ સેક્ટરમાં ગુજરાત કેવી રીતે ભરી રહ્યું છે હરણફાળ તેની કરીશું વાત આજના પ્રાઇમ નાઇનમાં. તો ઓટોમોબાઈલમાં ગુજરાતની આ રફતાર છે. ભારતમાં ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીએ છેલ્લા બે દશકમાં ભારે સ્પીડ પકડી છે. ભારતની આર્થિક વૃદ્ધિના કારણે જ ઇન્ડસ્ટ્રીને જબરદસ્ત માઇલેજ મળ્યું છે. ખાસ કરીને જો કોઈ એક રાજ્યે આ ગ્રોથમાં સૌથી વધુ સ્પીડ પકડી હોય તો તે આપણું ગુજરાત જ છે. એક સમયે ઓટોમોબાઈલ કંપનીઓ માટે ગુજરાત રડારમાં ન હતું. જો કે સમય બદલાયો, ગતિ બદલાઈ અને બદલાતી ગતિની સાથે ગુજરાતનું ગ્રોથ એન્જિન પણ ઝડપ સાથે આગળ વધવા લાગ્યું. વર્ષ બે હજાર દસથી ગુજરાતમાં આ સેક્ટરની કંપનીઓ તરફથી જબરદસ્ત રોકાણ આવવા લાગ્યું. ગુજરાતમાં રાજકીય સ્થિરતા, ટેલેન્ટેડ મેન પાવર અને એકંદર શાંતિના કારણે ઓટોમોબાઈલ કંપનીઓને એક અલગ માહોલ મળવા લાગ્યો અને એટલે જ આજે ગુજરાત ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝનું હબ બન્યું છે. ગુજરાતની આ પોઝિશન વધારે મજબૂત થઈ શકે છે, કારણ કે જે રીતે ગુજરાત ગતિ પકડી રહ્યું છે, જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે, તેના જ કારણે દુનિયામાં સૌથી વેલ્યુએબલ ઓટોમોબાઈલ કંપની ટેસ્લા કદાચ ગુજરાતમાં આવી શકે છે. આ શક્યતાઓ વિશે અમે તમને વધારે માહિતી આપીશું, સાથે એ જણાવીશું કે આખરે કયા પ્રકારનું સેક્ટર ગુજરાતને અસર કરશે, કેવી રીતે ઓટોમોબાઈલમાં ગુજરાત હરણફાળ ભરશે, કેવી રીતે ગુજરાતની એક અલગ ઓળખ વિશ્વ કક્ષાએ આપણને જોવા મળશે, કારણ કે ગુજરાત ઓટોમોબાઈલ સેક્ટરમાં રફતાર પકડી રહ્યું છે. હવે સવાલ એ કે ટેસ્લાની ગુજરાતમાં એન્ટ્રી થશે?
ટેસ્લા ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોની ફેક્ટરી શરૂ કરશે, જેથી રોજગારીની ઉત્તમ તકો ઊભી થશે અને એ જ રીતે ભારત એક નવા વિકાસની દોડમાં આગળ વધશે. એટલે ટેસ્લા ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોની ફેક્ટરી શરૂ કરશે. આ જ મહિનામાં જ લોકેશન્સ શોધવામાં આવશે તેવી પણ માહિતી મળી રહી છે. એટલે જેમ જેમ ગતિ આવશે તેમ તેમ તમામ પ્રકારની તૈયારીઓ સાથે આ કંપની ગુજરાતમાં અને સાથે ભારતમાં એક અલગ રીતે આગળ વધશે. આ પ્રોજેક્ટ માટે ત્રણ અબજ ડોલર એટલે કે બસો પચાસ પોઈન્ટ સડત્રીસ અબજ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. આ રોકાણ એ સૌથી મોટું એક પાવર પ્રોજેક્ટ સમાન હશે અને એટલા જ માટે આ રોકાણ એક નવી સિદ્ધિ સાથે આગળ વધશે. જ્યારે આટલું મોટું રોકાણ થતું હોય ત્યારે હજારો લોકોને રોજગારી મળશે અને આ રોજગારી એ તમામ લોકો માટે ખાસ હશે, કારણ કે તમામ ક્ષેત્રના લોકોને અહીં રોજગારી મળશે. અને રોજગારીનો વ્યાપ ક્યાં વધશે એ પણ તમને હું જણાવું. મહારાષ્ટ્ર, ગુજરાત અને તામિલનાડુ વચ્ચે કોમ્પિટિશન થશે, કારણ કે આ ત્રણેય રાજ્યોમાં એ પ્રકારનું મેન પાવર છે અને આ ત્રણ રાજ્યોમાં જે મહારાષ્ટ્ર છે, બીજું ગુજરાત અને તામિલનાડુ વચ્ચે કોમ્પિટિશન થશે. ઇલેક્ટ્રિક વાહનો માટે સેમિકન્ડક્ટર ચિપ્સ ખૂબ જરૂરી છે અને આ જ ચિપ્સના કારણે જ એક આખું મોડ્યુલ જે તૈયાર થતું હોય છે. સેમિકન્ડક્ટર ક્ષેત્રે આ ગુજરાતની એક સૌથી મોટી હરણફાળ હશે, કારણ કે ત્રણો રાજ્યોમાં, જે ત્રણ રાજ્યોની મેં વાત કરી, એમાં ત્રણેય રાજ્યોમાં ગુજરાતનું પલડું સૌથી વધારે ભારે છે અને એટલા જ માટે ગુજરાત ઓટોમોબાઈલ સેક્ટરમાં હરણફાળ ભરી રહ્યું છે. ટેસ્લાના ભારત આગમનની પાછળ પણ પીએમ મોદીનું જ ફેક્ટર રહેલું છે. પીએમ મોદી ટેસ્લાના સીઈઓ એલોન મસ્કને મળ્યા હતા અને ઇલેક્ટ્રિક વાહનો માટે ભારતમાં રોકાણ કરવા માટે આમંત્રણ પણ આપ્યું હતું. આમંત્રણની નથી સાથે જ વાત માત્ર આમંત્રણ પૂરતી જ નથી. કેન્દ્ર સરકારે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને ટોપ ગિયરમાં રહે એના માટે અનેક પગલાં લીધા છે.
જેમ કે કેન્દ્ર સરકારે બે હજાર બારમાં ઓટોમોબાઈલ અને કારના પાર્ટ્સ માટે પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ સ્કીમ શરૂ કરી હતી, જેના માટે પચીસ હજાર નવસો ને અડત્રીસ કરોડ રૂપિયાનું ફંડ પણ ફાળવવામાં આવ્યું છે. એટલે સરકાર પણ આ દિશામાં સપોર્ટ કરી રહી છે, કારણ કે રફતાર આખા દેશની અહીં વધવાની છે. હવે અમે તમને જણાવીશું કે ટેસ્લા કંપની ગુજરાતમાં ફેક્ટરી શરૂ કરશે તો એનાથી આપણા ગુજરાતને શું લાભ મળશે, કારણ કે ગુજરાત એ વિકાસના ગ્રોથ એન્જિન પર પહેલાથી આગળ ધપ્યું છે અને હવે આ રફતારમાં વધારો થવાનો છે. કેવી રીતે વધારો થશે એ પણ હું તમને સમજાવું. ટેસ્લાની ફેક્ટરીથી ગુજરાતને મળશે અનેક લાભ. બસો પચાસ પોઈન્ટ સડત્રીસ અબજના રોકાણથી ગુજરાતની ઇકોનોમીને વધુ તાકાત મળશે, એટલે આપણું જે અર્થતંત્ર છે રાજ્યનું તેને વેગ મળશે અને આ વેગ એ ફૂલ સ્પીડમાં હશે. ટેસ્લાની ફેક્ટરીથી હજારો લોકોને રોજગારીની તક મળશે, એટલે જે લોકો રોજગારની શોધમાં છે, જેમને આ સેક્ટરમાં કામ કરવું છે, જેમના ઇનોવેટિવ આઈડિયાઝ છે, તેને ટેસ્લા કંપની પોતાની સાથે જોડશે, તેમને રોજગારી આપશે અને તેમનું આ રોજગારીથી ઘર ચાલશે. એટલે કંપનીને આવવાથી કયા પ્રકારના ફાયદા થઈ શકે એ સમજવા જેવું છે. ઇલેક્ટ્રિક વ્હીકલ ટેકનોલોજીમાં ટેસ્લા એ નંબર વન છે અને નંબર વન હોવાના કારણે પોતાની એક અલગ ઓળખ ટેસ્લાએ બનાવી છે. એટલે ટેસ્લાના આવવાથી આ પ્રકારની રોજગારીની તકો ઊભો થાય, કારણ કે ટેકનોલોજીમાં ગુજરાતને એક નવી ટેકનોલોજીનો આ કંપનીના આવવાથી લાભ મળશે. એવો લાભ જેનાથી ગુજરાતને એક આગવું સ્થાન મળશે ઓટોમોબાઈલ સેક્ટરમાં. હવે ઇન્ડિયન ઓટો ઇન્ડસ્ટ્રીઝમાં ઇનોવેશનને વેગ પણ મળશે, કારણ કે જે કંપનીઓ વિચારતી હતી કે કંઈક નવું કરીએ તો વિદેશી કંપનીના આવવાથી ગુજરાતમાં અને સાથે અન્ય કંપનીઓ છે તેમને ઇનોવેશનની તક મળશે, એટલે કંઈક નવું એ તમામ આપણા તમામ લોકો માટે આવશે. હવે ગુજરાતમાં ટેસ્લાના આગમનથી વધુ ઓટોમોબાઈલ કંપનીઓ આવી શકે છે. એટલે વિચાર કરો, જો ટેસ્લા આવતી હોય ગુજરાતમાં તો અન્ય કંપનીઓ પણ એ વિચારે કે ગુજરાતમાં જવા જેવું છે, ગુજરાત ગ્રોથ એન્જિન સતત આગળ વધી રહ્યું છે અને ગુજરાતનું જ આ ગ્રોથ એન્જિન એક નવી દિશા તરફ જ્યારે આગળ વધતું હોય ત્યારે દેશ અને દુનિયાની કંપનીઓ ગુજરાત તરફ આકર્ષાય એ જરૂરી છે.
એટલે ઓટોમોબાઈલ સેક્ટરમાં ગુજરાતની એક અલગ ઓળખ અને ગુજરાતનો ડંકો આપણને વાગતો જોવા મળે. ગુજરાતમાં અનેક ઓટોમોબાઈલ કંપનીઓ આવી છે. જેમ કે તમને હું થોડા વર્ષો પાછળ લઈ જાઉં, બે હજાર અગિયારમાં ફોર્ડ ઇન્ડિયાએ સાણંદમાં ચારસો સાહીઠ એકર એરિયામાં વ્હીકલ અને એન્જિન એસેમ્બલી પ્લાન્ટ ઊભો કર્યો હતો. અહીં એક ટેસ્ટ ટ્રેક પણ ઊભો કરવામાં આવ્યો હતો. જો કે આ કંપનીએ ગુજરાતને ગુડ બાય કહી દીધું. તાતા મોટર્સે આ પ્લાન્ટ હવે તાજેતરમાં જ ખરીદ્યો છે. એટલે એક રજ તક ગઈ, પણ તાતાની તક હજુ બાકી છે.